સાથે જૂનાગઢ નેતાઓ બેઠક કરી છે, જેમાં હીરાભાઈ જોટવાએ દાવો કર્યો છે કે જૂનાગઢની લોકસભા માટે નેતાઓ એક નામ આપ્યું છે. અમારો પ્રયાસ છે કે સર્વસંમતિથી એક નામ જ આવે છે. મારા નામ પર સહમતિ સધાય તે માટે પ્રયત્નો છે. જૂનાગઢના તમામ આગેવાનો સાથે ચર્ચા કર્યા બાદ મેં મારી દાવેદારી નોંધાવી છે.
તમામ આગેવાનોને હું મળ્યો હતો અને એમને એમ કીધું કે આપણને કોઈ સિનિયર આગેવાનને યા ધારાસભ્યને, મતલબ કે પૂજાભાઈને, ચંદ્રિકાબેનને, બાબુભાઈને, માનસીભાઈને અને વિમલભાઈને, બધાને મળીને કીધું કે તમારે કોઈ જો લડવી હોય તો હું તમને ટેકો આપીશ. પણ મને બધાએ આગળ કર્યો છે. ગઈકાલે અમે આવ્યા ત્યારે પણ ભાઈ કરશનભાઈ બારડ અમારા સોમનાથના પ્રમુખ અને હું વિમલભાઈની જોડે બેઠક કરીને જ આવ્યા. એમણે ટિકિટ નથી માંગી. કોઈ એમના સાહકે કોઈ પત્રિકાઓ વાયરલ કરેલી, એ પત્રિકા કોઈ સ્ટુડિયોમાં ગઈ અને એમની ઉપર ચર્ચા થઈ છે. એમણે ટિકિટ માંગી જ નથી. અમારા કરશનભાઈ બારડ, ગીર સોમનાથના પ્રમુખ, જુનાગઢના પ્રમુખ ભરતભાઈ અમીપરા અને શહેરના પ્રમુખ મનોજભાઈ, અમે સાથે જ હતા. એ બધાએ વાત કરી મને કે અમારી પાસે બીજો કોઈ માગણીદાર આજ સુધી આવ્યો જ નથી અને બધાએ એક જ નામ આપ્યું છે, એટલે કોઈ વિવાદનો સવાલ જ નથી.